પન્નાની ટેકરીઓથી ઘેરાયેલા એક શાંત ગામમાં ઋષિ નામના એક વડીલ રહેતા હતા, જે તેમની અપાર શાણપણ માટે પૂજનીય હતા. છતાં, તેમના શાંત દેખાવ પાછળ એક ગુપ્ત સંઘર્ષ ચાલી રહ્યો હતો. ઋષિ લોકોને ખુશ કરવા માટે જીવતા હતા, અસ્વીકૃતિથી કોઈપણ વસ્તુ કરતાં વધુ ડરતા હતા. તેમના દિવસો વિરોધાભાસી સલાહનો એક વસ્ત્ર હતા, જે દરેક ગ્રામવાસીની જુદી જુદી જરૂરિયાતોને શાંત કરવા માટે વણાયેલા હતા. "મને સમૃદ્ધ જમીન આપો," ખેડૂતે બૂમ પાડી, જ્યારે કુંભારે વિનંતી કરી, "માટી બચાવો." વચ્ચે ફસાયેલા ઋષિ માથું હલાવતા, અસ્પષ્ટ ઉકેલો આપતા, પછી ભારે હૃદયે પાછા ફરતા. તેમને લાગતું હતું કે તે એક એવું પાત્ર છે જે પોતાને સતત ખાલી કરી રહ્યું છે, ક્યારેય ખરેખર ભરેલું નથી. તેમની શિષ્યા, યુવાન લીલા, શાંતિથી જોઈ રહી હતી. તેની તીક્ષ્ણ આંખો કંઈપણ ચૂકી ન હતી. તેણીએ તેની નરમ આંખોની આસપાસ થાકની રેખાઓ, તેના હાથમાં હળવો ધ્રુજારી જોઈ. એક ભયંકર ઉનાળામાં એક ગંભીર દુષ્કાળ પડ્યો, જેણે ગ્રામ પરિષદને વિભાજિત કરી દીધું. અડધાએ માંગ કરી કે પ્રાચીન નદીને ખેતરો તરફ વાળવામાં આવે, જ્યારે બીજા અડધાએ પવિત્ર વનસ્પતિને પોષણ આપવાનો આગ્રહ રાખ્યો. "તમારે નિર્ણય લેવો જ જોઈએ, ઋષિ," એક આદરણીય વડીલે ગર્જના કરી, "તમારી શાણપણ અમને બચાવશે." ઋષિનું પેટ ગડબડ્યું. બંનેને ખુશ કરવું અશક્ય હતું. કોઈ એકને નારાજ કરવું વિશ્વાસઘાત જેવું લાગતું હતું. તેણે પોતાની નાની ઝૂંપડીમાં રાતભર જાગીને, ગામના બોજ હેઠળ દબાઈને વિતાવી. "મારી સત્યતા શું છે?" તેણે ઝબકતી તેલની દીવાને ધીમેથી પૂછ્યું. તેમને એક એકાંત પર્વત શિખરની જૂની વાર્તા યાદ આવી, જે અડગ હતું પરંતુ તમામ પવનો દ્વારા આદરણીય હતું. તેની શક્તિ તેના પોતાના મૂળમાંથી આવતી હતી, દરેક પવન સાથે બદલાવમાંથી નહીં. બીજા દિવસે સવારે ઋષિ મજબૂત પગલે ગામના ચોક તરફ ચાલ્યા. લીલાએ જોયું, તેની આંખોમાં આશાની ચમક હતી. આખું ગામ ભેગું થયું, તેમના ચહેરા અપેક્ષાથી ભરેલા હતા. "મિત્રો," ઋષિએ સ્પષ્ટ અવાજમાં શરૂઆત કરી, "મેં તમારા દરેકને ખુશ કરવાનો પ્રયાસ કર્યો છે અને આમ કરવાથી મેં કોઈને પણ ખુશ કર્યા નથી, અને સૌથી ઓછું પોતાને. નદી, તેણે જાહેર કર્યું, ખેતરો માટે એક નવું, નાનું જળાશય બનાવવા માટે વાળવામાં આવશે, જ્યારે પવિત્ર વનસ્પતિને કુદરતી ઝરણામાંથી પાણીવાળી નહેર મળશે. લોકોમાં એક ગણગણાટ ફેલાઈ ગયો. આ તેમણે માંગેલા કોઈપણ આત્યંતિક ઉકેલોમાંથી નહોતો. તે એક સંતુલિત, અણધાર્યો માર્ગ હતો. "આ નિર્ણય," ઋષિએ આગળ કહ્યું, "આપણી જમીન અને આપણા ભવિષ્ય પ્રત્યેના ઊંડા આદરથી આવે છે, અસુવિધા ટાળવાની ઈચ્છાથી નહીં." એક ક્ષણ માટે મૌન ગંભીર રહ્યું. પછી એક વડીલ આગળ આવ્યા, "ઋષિ, તમારા શબ્દોમાં એક સત્ય છે જે અમે જોયું નહોતું. તમે તમારા હૃદયમાંથી બોલ્યા છો." ધીમે ધીમે અન્યોએ માથું હલાવ્યું, તેમના શાણપણભર્યા, પ્રમાણિક નિર્ણયને સ્વીકાર્યો. નવો ઉકેલ, ભલે સમાધાન હતો, બંને જરૂરિયાતો ટકાઉ રીતે પૂરી થાય તેની ખાતરી કરી.
ઋષિ, ઊંચા ઊભા રહીને, તેમણે વર્ષોથી નહોતી જાણતી તેવી હળવાશ અનુભવી. તેમનો ચહેરો, જે સામાન્ય રીતે ચિંતાનો કેનવાસ હતો, હવે સાચી શાંતિથી ચમકી રહ્યો હતો. તેમણે તેમનો સાચો ઉત્તર શોધી કાઢ્યો હતો. લોકોને ખુશ કરવાનું છોડી દેવું એટલે તમારો સાચો અવાજ શોધવો, ભલે તે મુશ્કેલ હોય. તે તમારી આંતરિક શાણપણનો આદર કરવા અને તમારા મૂલ્યોમાં અડગ રહેવા વિશે છે. જો ઋષિની યાત્રાએ તમને પ્રેરિત કર્યા હોય, તો વધુ સુપ્રસિદ્ધ વાર્તાઓ માટે GujaratiRepoને સબસ્ક્રાઇબ કરો. જો તમે આજે આ પાઠ લાગુ કરશો તો લાઇક કરો અને અમે આગળ કઈ પ્રખ્યાત વાર્તા શેર કરવી જોઈએ તે ટિપ્પણી કરો.